હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતી પાઠ નંબર ત્રણ gadh ni radh chhodo, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા જે બેલ આઇકન છે એને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો લઈએ પાઠ નંબર ત્રણ, gadh ni radh chhodo. ગઢ એટલે આમ તો જે કિલ્લો કહેવાય, બરાબર? પહેલાના સમયમાં રાજા મહારાજાઓ છે તો એમના પોતાનું જે નગર હોય એ નગરની ફરતે આવો કિલ્લાનું નિર્માણ કરતા, જેથી કરીને બહારથી કોઈ પણ આક્રમણ થાય તો એની સામે રક્ષણ મળી શકે. રઢ એટલે કે એની જે જીદ છે, બરાબર, એ છોડવાની વાત કરે છે. તો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એમના લેખક છે ભાનુકુમાર ત્રિવેદી. ભાનુકુમાર ત્રિવેદી પાલનપુર પાસેના જગાણાના વતની છે. કાવ્ય, વિવેચન, લઘુકથા, લોક સાહિત્ય જેવા વિવિધ સ્વરૂપોમાં તેમનું પ્રદાન નોંધપાત્ર છે. એમનું ચાંદો ઉગ્યો ચોકમાં પુસ્તક સાહિત્ય રસિકોમાં આદર પામ્યું છે. એક પીછું મોરનું નામે લોક સાહિત્યના પુસ્તકમાં સહસંપાદક તરીકે કામ કર્યું છે. તેઓ સારા ચિત્રકાર તેમજ ગાયક પણ છે. ટૂંકમાં એ લેખક પરિચય છે. અને આ જે બીજો પેરેગ્રાફ છે એ પાઠ આધારિત છે. સામાન્ય જનસમૂહના એટલે કે લોકોના વતન પ્રેમ અને શૌર્ય શૂરવીરતાને ઉજાગર કરતી ઘટના આ જે લોકકથા છે, લોકો દ્વારા કહેવામાં આવેલી કથા, એનું આ ક્ષાર છે, એનું મધ્ય બિંદુ છે, એનો પોઈન્ટ છે. નાગરિકોની કાળજી લેવાની રાજકર્તાઓની જવાબદારી છે, બરાબર? પ્રજાનું રક્ષણ કરવું, એનું ધ્યાન રાખવું એ રાજાની જવાબદારી છે. તો આજકાલ રાજા નથી, રાજાશાહી સિસ્ટમ નથી, તો તો જે તે ગામના ગામ પંચાયત છે, ધારાસભ્ય છે, સાંસદ છે, મુખ્યમંત્રી છે, વડાપ્રધાન છે, તો એ રાજાના દરજ્જાના સ્થાને ગણી શકાય. તો એમની જવાબદારી છે. સાથે નાગરિક ધર્મનું પાલન એટલું જ જરૂરી છે. જો નાગરિક છે પોતાના ધર્મનું પાલન કરે એ પણ જરૂરી છે. રાષ્ટ્રનું રક્ષણ અને વિકાસ પ્રજાના તીવ્ર સહયોગ વિના સંભવ નથી. જો કોઈ પણ રાષ્ટ્રનું રક્ષણ કરવું હોય કે વિકાસ કરવો હોય, ખાલી વાતોથી ન થાય, બરાબર? એમાં બંને રાજા અને પ્રજા બંનેનો સહયોગ જોવે. લોકો પોતાના રાજ્ય માટે શું કરી શકે તે અહીં સુંદર રીતે આલેખાયેલું છે. પણ રાજાના આમાં કેટલાક કામ આપેલા છે હો, પાછા જોજો. આ લોકકથાની વિશિષ્ટ ભાષા પણ તેમાં રસમાં ઉમેરો કરે છે, બરાબર? આ ઉત્તર ગુજરાતી ભાષા છે એટલે આમ સરસ મજાની વાંચવી ગમે એવી છે.
કાજલ કેરી મીઠડી મધરાત સમસમ કરતી વહી રહી છે. એટલે રાત્રિ છે એ ધીમે ધીમે શું થઈ રહી છે? પસાર થઈ રહી છે. કાજલ, કાજલ એટલે આમ તો થાય કાળું, પણ અહીંયા ઘેરી એટલે કે ઘાટી, મેષ જેવી કાળી ઘાટી, બરાબર? ઘેરી એટલે ઘાટી, મીઠડી એટલે મીઠી, આ મસ્તની ઊંઘ આવે એવી. મધરાત, મધરાત એટલે અડધી રાત, અડધી રાત. સમસમ કરતી વહી રહી છે એટલે કે જોરથી ફૂંકાતા પવનની જેમ ધીમે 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 પસાર થઈ રહી છે. પહેલા આણાની પરણેતરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓની જેમ લયબદ્ધ તાલબદ્ધ રણકી રહેલા તમરાના અવાજ એ રાતને વધારે શણગારી રહ્યા છે. શું કે છે? પહેલું આણું એટલે કે પિયરથી જ્યારે વહુને સાસરે વળાવે, બરાબર, તો પિયરથી સાસરે વળાવી આપવી તે વહુને, એને પહેલું આણું કહેવાય. પરણેતર એટલે કે જે પરણેલી સ્ત્રી છે, પરણેલી સ્ત્રી એના પગના ઝાંઝરની જેમ, પગના જે ઝાંઝર પહેરાવીની જેમ ઝીણી ઝીણી, પગના ઝાંઝરમાં ઝીણી ઝીણી શું હોય? ઘૂઘરી હોય ને, એની જેમ જે અવાજ આવે તો લયબદ્ધ તાલબદ્ધ રણકી રહી છે, અવાજ કરી રહી છે એવા તમરા. તમરા એટલે વિદ્યાર્થી મિત્રો રાત્રે તીણા અવાજથી બોલતું એક જીવડું છે તમ્ર. અવાજ એ રાતને વધારે શણગારી રહ્યા છે, સુશોભિત કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, પેપરો. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો, ન ખ્યાલ આવે તો ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો. પેજ ખુલશે એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, પીડીએફ બધી, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરો, બરાબર? ટૂંકમાં પહેલા આણાની પરણેતરના પગના ઝાંઝર એટલે કે પાયલની જે ઝીણી ઝીણી ઘૂઘરિયું હોય એની જેમ લયબદ્ધ રણકી રહેલા જ્યાં તમરા છે કે જે રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું છે એ અવાજ કરે એ રાતને વધારે શણગારી રહ્યા છે. કાળા ભમ્મર આભની એટલે શું છે? આભ જે છે આકાશ એ કાળું છે કારણ કે રાત્રિ છે.
તો તારલિયા મઢી ઓઢણી, બરાબર, સરસ મજાની કાળી ચૂંદડી હોય અને એમાં કેમ સફેદ સ્ટોન ચોંટાડ્યા હોય એટલે કેમ ચમકતી હોય, એની જેમ કાળું ભમ્મર આકાશ છે એમાં તારલિયા જેણે મઢ્યા છે, બરાબર, તો એવી ઓઢણી, ઓઢણી એટલે ઓઢવા માટેનું એક વસ્ત્ર, તો જાણે અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. એટલે એટલે કે સરસ મજાનું આ કાળું વાદળ છે એમાં સરસ મજાના તારલિયા આવા મઢ્યા હોય તો એવો આવી ઓઢણી દુપટ્ટા જેવું છે, જાણે અસલ જામનગરી જે બાંધણી વખણાય છે તો એવી જે છાપ પડી હોય એવું લાગી રહ્યું છે, ઉપસતી હોય એવું લાગે છે. બનાસની ધરતીના, જો આ બનાસ કાંઠાની વાત છે એ બાજુના વિસ્તારની, એની ધરતીના આથમણા છેડે, એટલે સૂરજ જે દિશામાં આથમે તે છેડે, રણની કાંધી પર વાવનગર વસેલું છે. જો કાંધી, કાંધી એટલે છેડા ઉપર, બનાસની જે ધરતી છે એમની આથમણી બાજુ છેડે રણની કાંધી એટલે કે રણના છેડા ઉપર વાવ નામે એક ગામ વસેલું છે. હાલ તો તેની ઉપર નિંદ્રા રાણીનો ભારે પ્રભાવ વર્તાઈ રહ્યો છે. એટલે કે હાલમાં અત્યારે રાત્રિના સમયની વાત છે, તો રાત્રિના સમયમાં આપણે શું આવે? ઊંઘ, બરાબર. એટલે શું કે છે, હાલમાં તો એમની ઉપર નિંદ્રા રાણીનો ભારે પ્રભાવ વર્તાઈ રહ્યો છે, એટલે કે બધા ઊંઘી રહ્યા છે. પણ વાવના રાણા વજેસંગજીની આંખમાં જરાય નીંદર નથી. જો વાવના રાણા એટલે કે રાજા, શું નામ છે? વજેસંગજીની આંખમાં જરાય નીંદર નથી. ટૂંકમાં આપણને એવું કહેવા માંગે છે કે અત્યારે સરસ મજાની મીઠી મધરાત પસાર થઈ રહી છે, ગામના લગભગ તમામ લોકો ઊંઘી ગયા છે, અડધી રાત થઈ ગઈ છે, છતાં પણ રાણા વજેસંગ છે એની આંખમાં નીંદર નથી. હવે નીંદર ન આવવાના ઘણા કારણ હોઈ શકે, તો આપણે એમાં જોઈએ કયું કારણ છે. એ વારંવાર પડખા બદલે છે. જો નીંદર નથી આવતી એટલે ઘડીક ડાબા પડખે, ઘડીક જમણા પડખે, ઘડીક ઊભા થાય છે, ઘડીક તરસ લાગ્યા વિના પાણી પીએ. જો તરસ ન લાગી હોય તો એ પાણીયારે જઈને પાણી પીવે. ટૂંકમાં સમય પસાર થતો નથી, માનસિક કંઈક ટેન્શન છે, માનસિક કંઈક દુવિધા છે. વળી રંગ મહેલના ઝરૂખેથી, બરાબર, ઝરૂખે એટલે અટારી, બરાબર, બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ એટલે અટારી કહેવાય. તો વળી રંગ મહેલના ઝરૂખેથી દૂર દૂર દેખાતી વાવનગરની જે સીમ છે, બરાબર, તો એમની માથે નજરું માંડ્યા કરે છે, એટલે કે દ્રષ્ટિ માંડ્યા કરે છે, જોયા કરે છે. આગળ જો અહીંયા આ ચિત્ર બરાબર જોઈ લેજો, સૈનિકો પકડવા આવે છે પણ ગામની સ્ત્રીઓ દાંતરડા લઈને પહોંચી જાય છે. નહીં, આ ગઢ તૈયાર થઈ ગયો છે, ગઢ.
કચ્છના રણની કાંધે આવેલો, કચ્છના રણની કાંધે, કાંધે એટલે મેં તમને હમણાં કીધું છેડે આવેલો આય વરુડી, આય વરુડી માં નડેશ્વરીનો આ વિસ્તાર છે. જો મિત્રો, ચારણોમાં પૂજનીય દેવી માં વરુડી, આય વરુડી, બરાબર, એમનું નામ છે માં નડેશ્વરી. તો કચ્છના રણની છેડે આવેલો આય વરુડી માં નડેશ્વરીનો આ વિસ્તાર છે. એવા આ પંથકમાં, પંથક એટલે વિસ્તારના, રાજમથક એટલે કે રાજ્યનું મથક, એટલે એને શું કહેવાય? રાજમથક. શું છે? વાવ નગરીના રાણા કોણ હતું? વજેસંગજી, બરાબર. વાવ આપણે છે ને થરાદ વાવ, હા તો વાવ, વાવ નગરીના રાણા એટલે કે રાજા વજેસંગજી અંધારી રાતમાં, આ અત્યારે રાત્રિ થઈ પસાર થઈ રહી છે, એટલે કે છે અંધારી રાતમાં દૂર સુદૂર એટલે કે દૂર દૂર સુધી કોઈ મસાલ સળગતી દેખાય તો પણ ઝીણી આંખે શું હશે એ પારખવા મથે છે. મશાલ એટલે આપને ખબર છે વિદ્યાર્થી મિત્રો, આ જે લાકડી હોય એ લાકડી ઉપર ચીથરા વીટેલો આવી રીતે પછી સળગાવેલો દીવો, બરોબર, એટલે એને શું કહેવાય? મશાલ. તો વજેસંગજી અંધારી રાતમાં દૂર સુદૂર, દૂર દૂર સુધી કોઈ મસાલ સળગતી દેખાય, કેમ કે ત્યારે તો લાઇટ નહોતી, તો પણ ઝીણી આંખે એટલે કે ઝીણી નજર કરીને શું થયું હશે, બરાબર, ઝીણી આંખે એટલે આમ તો કહેવાય બારીક નજર, શું હશે એવું પારખવા મથે છે, એની તપાસ કરવા માટે મથે છે. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી, એટલે કે પોતે તો પ્રબળ વધુ શૌર્ય, શૌર્ય એટલે પ્રતાપી ના સ્વામી, એટલે આ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. જો પોતે બહાદુર હતા એટલે પોતે એકલા ડરે છે, પોતાનો એકલાનો ડર છે, પોતાના એકલાની ગભરાહટ છે એવું નથી. તો રાજા તરીકે પોતાના, જો પોતે રાજા છે તો રાજા તરીકે પોતાના સંતાન એટલે કે એમની જે પ્રજાજનો જે છે, એટલે કે સંતાન સમોવડી, બરોબર, સંતાન જેવી, સંતાન સમાન વહાલી જે વાવની પ્રજા છે એની સલામતી માટેનો ઉચ્ચાટ, ઉચ્ચાટ એટલે ચિંતા અવશ્ય છે. જો એટલે કે છે દૂર સુદૂર મસાલ કોઈ દેખાય તો પણ રાજા ઝીણી આંખે જોવા માગે છે. તો શું રાજા એકલા પોતે ડરે છે? નહીં, રાજાને પોતાનો ડર નથી, રાજા પોતે બહાદુર છે, પણ આ રાજાને પોતાના સંતાન સમાન, પોતાના દીકરા દીકરી સમાન જે વાવની પ્રજા છે એ પ્રજાની સલામતી જળવાઈ રહે એ માટેની એમને ચિંતા છે, ઉચ્ચાટ અવશ્ય છે.
એમાંય આ વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. એમાંય શું કે છે? એમાંય વાવના સીમાડે એટલે કે છેડે ખેતરમાં બનેલી આજની એક ઘટના હતી. એ ઘટના એવી હતી કે રાજાની ઊંઘ ઉડાડી દે એવી હતી, એટલે કે રાજાની ઊંઘ ઉડાડવા પૂરતી હતી. પાડોશી રાજના સેવકો, જો ઘટના શું હતી એ આપણે હવે બરાબર સમજીએ. પાડોશી રાજના સેવકો અને સિપાઈડા, બરાબર, બાજુના રાજ્યના જે સેવકો હશે, સિપાહીઓ હશે, એ ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા. હવે બીજા રાજ્યના સિપાહીઓ વાવના ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા, એટલે ખેડૂતે ના પાડી હશે કે ભાઈ અમે તમારા રાજ્યમાં નથી તો અમે તમને શેનો વેરો આપીએ? પછી એક ખેડૂતને બંદી બનાવવા પ્રયત્ન કર્યો. બંદી એટલે સાંકળ હાથ પગમાં બાંધી દેવી, બરાબર, કેદી બનાવી દેવો, બંદી. પણ આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પોળો વાટતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતરડા ઉગામી ખેડૂતની વારે ચઢી અને પેલાઓને ભગાડી દીધા. શું કે છે? પણ જ્યારે ખેડૂતને બંદી બનાવવા ગયા ત્યારે આસપાસના ખેતરોમાં જે ગાયો ભેંસોના નિરણ માટે ચાર પૂળો વાટતી, બરાબર, એટલે કે ભારો વાટતી, ચાર પૂળો વાટતી એટલે કે ગાય ભેંસોના ચારો વાટતી, ભારો વાટતી ચાર મહિલાઓ પોતાના ધારદાર તીક્ષ્ણ અણીદાર દાંતરડા ઉગામી ઉપાડી અને ખેડૂતની વારે ચડી. વારે ચડી એટલે કે મદદે આવી, ખેડૂતની મદદે આવી અને પેલાઓને શું કરી દીધા? ભગાડી દીધા. જો તમે જોઈ શકો છો, જો ચાર મહિલાઓ ખેડૂતની, આ સિપાહીડાઓ જો બંદી બનાવે છે ખેડૂતને, તો મહિલાઓ એની વારે આવી અને ખેડૂત ભગાડી દીધા. રાણાને ખબર મળી તો કારભારી સાથે ત્યાં પહોંચ્યા. શું કે છે? રાણાને ખબર પડી તો કારભારી, કારભારી એટલે તો રાજ્યનો કારોબાર સંભાળનાર મંત્રી, રાજ્યનો કારોબાર સંભાળનાર મંત્રી એમની સાથે ત્યાં પહોંચી ગયા. રાણાને ખબર પડી, રાજાને, રાણાને રાજા તરત પહોંચી ગયા. એ મહિલાઓને કહ્યું, રાજાએ મહિલાઓને શું કીધું કે જગદંબાઓ, જગદંબાઓ એટલે વિદ્યાર્થી મિત્રો એક દેવી છે, બરાબર, જગદંબા, મા અંબા, એટલે દેવીનું એક સંબોધન વાપર્યું કે તમે માં જગદંબાઓ સાક્ષાત છો, તમારા લીધે મલક, મલક એટલે વિસ્તાર, ઉજળો છે. અને આજે તમે હાચી એટલે કે સાચી, હાવજડી એટલે કે સાવજડી જેવું કામ કર્યું છે. સાવજડી એટલે સિંહણ. હા, ગીર કાંઠાની સિંહણ, હા સિંહણ, હા, એની જેમ નથી આવતું એમ. ટૂંકમાં તમે દેવીનો અવતાર છો, માં જગદંબાનો અવતાર છો, એટલે તમારા લીધે મલક ઉજળો છે, આપણો વિસ્તાર છે એ ઉજળો છે. અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે, જરા પણ ડર્યા વગર એ સિપાહીઓને ભગાડી દીધા. એમ કારભારીને કહી, કારભારીને કીધું કે આ દેવીઓને જો કેવું સંબોધન વાપર્યું છે સ્ત્રીઓ માટે, હે દેવીનું સંબોધન વાપર્યું છે, માતાજીનું સંબોધન વાપર્યું છે. એને સોનાની એક એક વીંટી પણ અપાવી, જો એને ભેટ આપી કે તમે આ ખેડૂતને બચાવો, આપણા રાજ્યનું લાજ રાખી, એટલે એમને એક એક વીંટી અપાવી. પોતાના રાજની પ્રજાની આ ખુમારીની સાથે સાથે એમના ભાયાતો અને જાગીરદારોએ આપેલા આપેલો પાકો વિશ્વાસ પણ એમને યાદ છે. જો પોતાના રાજની પ્રજાની આ જે ખુમારી છે, બરાબર, બહાદુરી છે, તો એ બહાદુરીની સાથે સાથે એમના ભાયાતો, ભાયાતો એટલે રાજાનો પિતરાઈ, ભાયાતો એટલે રાજાનો પિતરાઈ, ટૂંકમાં જાગીર ધરાવનાર, બરાબર, આવી કોઈ જાગીર ધરાવે એ, અને જાગીરદારોએ આપેલો પાક્કો વિશ્વાસ પણ એમને યાદ છે. એને વિશ્વાસ અપાયો છે કે તમે ચિંતા ન કરો. પણ છતાંય રાજા છે ને ભાઈ, કારણ કે પ્રજાની રક્ષણ કરવું એની જવાબદારી બને છે. અને રાજા શું કામ આવા ચિંતાયુક્ત છે? કારણ કે રાજાના કામ એવા છે. આપણે આગળ જોઈએ જો. અને એ વિશ્વાસને સહારે એ ફરી નીંદર ભેળા થાય છે. એટલે એને વિશ્વાસ આવી જાય છે કે નહીં, મને મારા જે પિતરાઈ ભાઈઓ છે, પછી જાગીરદારો છે, બરાબર, એમણે મને જે આશ્વાસન આપ્યું છે કે તમે ચિંતા ન કરો, અમે છીએ, એટલે એ વિશ્વાસ હતો, એ વિશ્વાસને સહારે મદદે એ પાછા રાજા ઊંઘ ભેગા થાય છે, ઊંઘ ઊંઘ ભેળા. બીજા દીની સવારે, બીજા દિવસની સવારે ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણ, એટલે કે બીજા દિવસની સવારે ભગવાન સૂરજ નારાયણ છે એમના કુમળા એટલે કે સવારના કિરણો કેવા હોય, એકદમ કુમળા હોય, વિટામિન ડી વાળા, એ કિરણ રાજગઢની જે અટારિયું છે, અટારિયું એટલે કે છજ, ઝરૂખો છે, એમાં પ્રવેશ કરે છે સવારના કિરણો. એ પહેલા જ રાણાની નીંદર ઉડી ગઈ હતી. જો સવાર પડતા પહેલા જ, જો રાણા એક તો આખી રાત જાગ્યા છે અડધી રાત સુધી, છતાં સવાર થતા પહેલા જ નીંદર ઉડી ગઈ, કારણ કે એના મનમાં એક ચિંતા છે. પ્રાતઃ કર્મથી એટલે કે સવારની જે રેગ્યુલર કામ છે એ કામ પૂરા કરીને, પરવારીને એટલે કે પૂરા કરીને મહારાજે ચાકરો, ચાકરો એટલે નોકરો, મારફતે પોતાના ભાયાતો, ભાઈઓ, પિતરાઈઓ, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને ડાયરાનો બોલાવો મોકલ્યો. એટલે કે ડાયરા માટે એને એક કેણ મોકલ્યું કે ભાઈ આ બધાએ તમારે રાજાનું ફરમાન છે, તમારે બધાએ આવવાનું છે. એટલે એક સંદેશો મોકલો, બોલાવો એમ. કેણ, બોલાવો એટલે થાય કેણ. બપોરના આરામ બાદ, બપોરનો આરામ થઈ ગયો બાદ ઢળતી બપોરે, બપોર પૂરી થવા આવી પછી સૌને બોલાવી લીધા છે. બપોર થયું ત્યાં લગભગ બધાને બોલાવી લીધા હતા અને ઢળતી બપોરે લગભગ બધા આવી ગયા હતા. રાજ વહીવટ, રાજ્યનો વહીવટ કરનાર, લોકચર્ચા વગેરે વાતોનો દોર પૂરો થયો. રાજા રાજ્યનો વહીવટ, લોકોની ચર્ચા, જે કાંઈ હતું મંત્રણા બધી પૂરી થઈ. વાતોનો દોર પૂરો થયો ત્યાં તો વાવ રાણો, ત્યાં તો વાવના જે રાજા હતા એ સઘળા એટલે કે બધા, સઘળા એટલે શું થશે બધા, ભરચક એટલે ખીચો ખીચ, બધા સઘળા, ભરચક એટલે ખીચો ખીચ. ડાયરાની વચાળે, ડાયરાની વચાળે એટલે કે વચ્ચે એક વાત મૂકે છે. એટલે પછી ખીચો ખીચ આ ડાયરાની વચ્ચે એક વાત મૂકે છે. જ્યારે રાજ વહીવટ, લોકચર્ચા બધી પૂરી થઈ ગઈ પછી કે છે કે હું છેલ્લે એક વાત મૂકું છું. ભાઈઓ, આપણા વાવના રાજ માટે માથે કોઈ મોટી આફત નથી. શું કે છે? ભાઈઓ, આપણા આ જે વાવ છે એના રાજ્ય માથે કોઈ મોટી આફત, આફત એટલે મુશ્કેલી નથી, આફત એટલે મુશ્કેલી નથી. પણ પણ કહીને રાજા અટકી ગયા. રાણાની આ પણ થી અટકેલી વાત દરેકના કાળજે વાગી હોય તેમ લાગે છે. કાળજે, હૈયે. રાજાએ પણ કીધું ને ત્યાંથી બધાને ચિંતા થઈ કે કંઈક નવા જૂની છે, બરાબર. બધાના હૈયે ઉજાડા પાડી દીધા. બધાના કાન સરવા થાય છે. સરવા એટલે સાંભળવા માટે તૈયાર થવું. એટલે રાણા વાત આગળ વધારે છે, આગળ વાતને કરે છે. આપણી પડોશમાં આવેલા રજવાડા, એટલે કે આપણા પડોશમાં આવેલા બીજા રાજ્યો, બીજા રજવાડાઓ, બીજા રાજાઓ આપણને નિરાત કરવા દે એમ નથી. નિરાત એટલે શાંતિ, આપને શાંતિથી રહેવા દે એમ છે નહીં. રોજ રોજ સીમાડેથી, એટલે કે રોજ રોજ આ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો, માઠી એટલે ખરાબ વાતો આવતી રહેશે. એટલે કે આજુબાજુના પડોશમાં આવેલા રજવાડાઓ છે, આપને કઈ શાંતિથી રહેવા દે એમ છે નહીં. રોજ ને રોજ સીમાડેથી કાંઈક ને કાંઈક માઠી વાતો આવતી રહેશે. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. ભરોહો એટલે ભરોસો.
શું કે છે? અમને તમારા બધા ઉપર પૂરતો ભરોસો છે. આ હંધુય ઠીક, આ બધુંય ઠીક, તોય આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. એટલે કે આ તમારા બધાનો ભરોસો છે, મને કોઈ ચિંતાય નથી, બરાબર, એટલે એ કોઈ ટેન્શન નથી, છતાં પણ આપણે જાણે કે એમના દાબમાં, એના દબાણ હેઠળ, એના દબાણમાં રહેવું પડતું હોય એવું લાગે છે. મને તમારી ચિંતા નથી. શું કે છે? મને તમારી ચિંતા નથી. ચિંતા એટલે કે ચિંતા નથી. જો રાજા શું કે છે? જે આ ઠાકરો આવેલા છે, સામંતો છે, જાગીરદારો છે, દરબારો છે, એ બધાને કહે છે કે મને તમારી ચિંતા નથી, પણ રાજાની પ્રજાની ચિંતા તો કરવી જ પડે ને. પણ હું એક રાજા છું, તો રાજા તરીકે મારે પ્રજા લોકોની લોકોની પ્રજાની, પ્રજા એટલે કે પ્રજાની, લોકોની ચિંતા તો કરવી જ પડે ને. પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે એનું કાંઈ થાય? શું કે છે? પડોશના રજવાડાને આપણું આબરૂ, મોભો, આપણી જે નામના છે, આપણે જે માન સન્માન મળે છે એ એમને ખૂંચે છે. ખૂંચે છે એટલે કે ખૂંચવું, તો એનું કાંઈ થાય? હવે એને તો કેમ કેમ કરવું એમ, એટલા માટે. ચાલો, ઘડી ભર તો ચૂપ કે દી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ, આ વિડીયો મોટો થશે, બરાબર. અહીંયા ભાગ એક પૂરો કરીએ. હવે ભાગ બે આપણે બીજો વિડીયો બનાવીશું, એ પછી આપણે જોઈશું. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, તમને આ વિડીયોની સમજૂતી કેવી લાગી વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી કમેન્ટ કરો, વિડીયો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બાકી સબસ્ક્રાઇબ કરો તો અમને આ વિડીયો ઉતારવાની વધુ મજા આવે, બરાબર. હા, કંઈક એવો રિસ્પોન્સ મળે તો મજા આવે, બરાબર. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.